નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચાર ઉપર, ત્યારે દીવના નાગવા બીચ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. હોમગાર્ડ જવાને એક પ્રવાસી સાથે અશોભનીય વર્તન કરતો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે હોમગાર્ડ જવાન એક પ્રવાસીને પગથી પાટું મારી રહ્યો છે. આ ઘટના દરમિયાન અન્ય પ્રવાસીઓએ પણ આ દ્રશ્ય જોયું અને ત્યાંથી જતા રહ્યા હતા. આ ઘટના અંગે કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી કે હોમગાર્ડ જવાને શા માટે પ્રવાસી સાથે આવું વર્તન કર્યું. જો પ્રવાસીએ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી હોય તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ દિવ પોલીસ પર્યટકોને હેરાન કરવાના આરોપો સાથે વિવાદમાં રહી છે. આ ઘટનાએ ફરી એક વખત દીવ પોલીસની કાર્યપ્રણાલી સામે પ્રશ્નો ઊભા કર્યા છે. પ્રવાસીઓ સાથે આવું અશોભનીય વર્તન પર્યટન સ્થળની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી સાથે ચક્રવાત ન્યૂઝ, ઉના.